Hello guys, Radhe Radhe. તો વાગી ગયા હતા 1 અને આપણો બ્લોગ થઈ ગયો તો ચાલુ. અને હવે મને ખૂબ જ ભૂખ લાગી છે, ચલો આપણે ફટાફટ ખાઈ લઈએ. હું બેસી ગઈ હતી જમવા, ચલો આપણે જમી લઈએ. તો ગાઈસ, હવે મેં જમી લીધું હતું. હવે આપણે શું કરીએ? જમીને પછી મેં ખાઈ લીધું હતું બોર. ચલો આપણે ખાઈ લઈએ. બોર ખાઈને મને મળી ગયું આ. ચલો હવે આપણે આનાથી બબલ્સ કરીએ. બબલ ફૂલાવીએ પણ બન્યું જ નહીં. હવે શું? પછી મને છે ને ખૂબ જ ઊંઘ આવતી હતી, તો ચલો હવે હું સૂઈ જઈશ. Bye bye. તો હું જાગી ગઈ હતી અને અત્યારે 5:30 થઈ ગયા હતા અને અત્યારે ચા પણ નથી. તો ચલો આપણે કંઈક યુનિક બનાવીએ. તો ચલો આપણે જઈએ ફટાફટ ગેસ આગળ. તો મેં લઈ લીધા અહીંયા જ 2 બટેકા, કારણ કે મારે એકલીને જ ખાવાનું હતું. તો ચલો આપણે ફટાફટ એને ધોઈ નાખીએ, કારણ કે ગમે તે વસ્તુ ખાધા પહેલાં એને ધોઈ નાખવા એ મહત્ત્વનું કામ છે. તો અહીંયા મેં લઈ લીધું છે પાણી. ચલો હવે આપણે બટેકા પાણીમાં નાખી દઈશું. હવે આપણે તેને ધોઈ નાખીશું. તો હવે છે ને આપણે બટેકા ધોઈ નાખ્યા છે. હવે આપણે એને કટ કરી લઈશું લાંબા લાંબા, આપણી આંગળી જેવા. હું બેસી ગઈ હતી બટાકા કટ કરવા માટે, તો ચલો આપણે કરી લઈશું બટાકા કટ. તો ગાઈસ, હવે અમે જો કટ કરી લીધું હતું. હવે આપણે ચલો આને વઘારી લઈએ. અને એક બાજુ જો મારી દાદી મુઠિયા બનાવી રહી હતી. જો આ લોટ બાંધી દીધો છે, હવે એ મુઠિયા બનાવશે. ચલો હવે આપણે આપણું બનાવી નાખીએ. તો સૌથી પહેલાં મેં લઈ લીધો છે એક વાટકો. ચલો હવે આપણે ગેસ ઓન કરી લઈએ. હવે આપણે તેલ નાખી દઈશું. તો જો આપણે તેલ નાખી દીધું છે. હવે તેલ ગરમ થાય છે. હવે આપણે એમાં બટાકા નાખી દઈશું. હવે આપણે હલાવશું. હવે આપણે આની અંદર નાખી દઈશું મરચું અને હળદર. તો ચલો આપણે નાખી દઈએ. તો મેં નાખી છે અડધી ચમચી હળદર અને અડધી ચમચી મરચું અને સહેજ મીઠું. તમારે આની અંદર મેગી મસાલો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. હવે આપણે આને હલાવી લઈશું.
જો આપણે એને 10 મિનિટ હલાવવાનું છે. ચલો આપણે હલાવીશું. અને એક બાજુ દાદીના મુઠિયા પણ થઈ ગયા હતા. જો હવે તેનો વઘાર કરી નાખશે મારી દાદી, જોઈ લો. અને ફાઇનલી જો આપણી ફ્રેન્ચ ફ્રાય બની ગઈ હતી, એટલે સૌથી પહેલાં આપણે મૂકી દઈશું કાનાજીને. હવે આપણે કાનાજીને મૂકી દઈશું. તો જો હવે ચલો કાનાજી પાસે. આપણે કાનાજી અહીંયા છે, એટલે સૌથી પહેલાં કાનાજી જોઈ લો. અને આ છે એમની ફ્રેન્ચ ફ્રાય, એ આપણે મૂકી દીધી હતી. હવે આપણે પણ ખાઈ લઈશું. તો પછી હું પણ ખાવા બેસી ગઈ હતી, જો ફ્રેન્ચ ફ્રાય લઈને અને આ પાણી. ચલો હવે આપણે ફટાફટ ખાઈ લઈએ. પછી જો મેં ફ્રેન્ચ ફ્રાય ખાઈ લીધી હતી અને પછી મને યાદ આવી ગયું મારું હોમવર્ક તો બાકી જ છે. તો ચલો આપણે ફટાફટ હોમવર્ક પૂરું કરી લઈએ. તો ફટાફટ હું બેસી ગઈ હોમવર્ક કરવા અને આજે મારે આ બંને પૂરવાની હતી. અને જો આ છે સ્વાધ્યાય પોથી. તમે પાંચમું ભણતા હતા ત્યારે તમારે આવી સ્વાધ્યાય પોથી આવી હતી. અને જો હવે આપણે પૂરી લઈશું. તો મેં લઈ લીધી છે પેન, હવે આપણે પૂરી લઈશું. તો મેં લખ્યું છે ગણિતનું. તો જો હું તમને બતાવી દઉં. જો અમને પેટર્ન આપી હતી, એ પેટર્ન મેં કરી નાખી છે, એના આગળ પણ બતાવું. પછી જો આવું આપ્યું હતું, હજુય આગળ બતાવું કેટલું બધું લેસન આપ્યું હતું. જો પછી આ દાખલા છે, એ પણ મેં ગણી નાખ્યા છે. પછી આ પણ એ જ અત્યારે જ કર્યું છે. પછી તો પર્યાવરણનું આવે છે, એ પણ આપણે કરી લીધું છે. મને છે ને હોમવર્ક આપે ને એ હું બધું જ કરી લઉં છું. તો ચલો હવે આપણે હોમવર્ક તો કરી લીધું છે, હવે આપણે જઈશું ધાબે. હું નીકળી ગઈ ધાબા તરફ જવા માટે. તો આપણે આવી ગયા છીએ ધાબે. અને જો આ અમારું ટ્યુશનનું બોર્ડ કોકે કેટલું ગંદુ કરી નાખ્યું છે. હાથમાં આવે ને તો એનો વારો પાડી દેવો પડશે. તો કાંઈ નહીં, ચલો બોર્ડને છોડો, આપણે આવી ગયા છીએ ધાબે, એટલે આપણે ધાબે એન્જોય કરીશું. અને હવે તો ઉત્તરાયણ નજીકમાં જ આવે છે, એટલે ઘણી બધી પતંગો રોજ ચગતી હોય છે. હું તમને બતાવી દઉં, આકાશ નહીં પણ સાચમ પતંગ ચગે જ છે. અને તમારે ધાબુ છે, તમે કોઈ દિવસ ચડો છો ધાબે? અને આજનો આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં છે ને રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. Bye bye.